નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. બિહાર ચૂંટણી પહેલા લાલુ પ્રસાદ યાદવના બદલે તેજસ્વી યાદવ પ્રમુખ બનશે. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, 2026માં મમતા બેનર્જીની સરકાર હંમેશા માટે ઉખેડી નાખવામાં આવશે. મહેબૂબા મુફ્તી બોલી, કાશ્મીરી પંડિતોની વાપસી જરૂરી છે, હું સ્વાગત માટે જઈશ. ગોપાલ ઇટાલિયાનો ભાજપ અને કોંગ્રેસ પર જોરદાર પ્રહાર, કહ્યું, ગાળો દેવાથી ખેડૂતોના પ્રશ્નો નહીં ઉકલે, ગજનીથી મોટા લૂંટારાઓ છે. કોરોનાના વધતા કેસ વચ્ચે લોકડાઉનનો ભય, છેલ્લા 9 દિવસમાં 1300%નો વધારો, 48 કલાકમાં 21ના મોત. ઇન્ડિયા ગઠબંધનને મોટો ઝટકો, આમ આદમી પાર્ટી બિહારની તમામ 243 બેઠક પર ઉમેદવારો ઉતારશે. અજીત પવારને લાગ્યો મોટો ઝટકો, 7 ધારાસભ્યોએ છોડ્યો સાથ. મોદી કેબિનેટમાં મંત્રી હોવા છતાંય ચિરાગ પાસવાન વિધાનસભા ચૂંટણી લડશે. સરકારે 1 જૂનથી લોકોને આપી રાહત, કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 24 રૂપિયાનો કર્યો ઘટાડો. ગુજરાતમાં ભાજપના ખોળામાં બેઠેલી કોંગ્રેસને સબક શીખવાડશે અરવિંદ કેજરીવાલ. ચીનના નિકાસ પ્રતિબંધથી ભારતના ઓટો સેક્ટરને મોટો ફટકો પડ્યો. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, પહેલા સામ્યવાદીઓ પછી મમતા દીદીએ બંગાળને હિંસાનો ગઢ બનાવ્યો. બ્રિજભૂષણે કહ્યું, રાહુલ ગાંધી ક્યારેય વડાપ્રધાન નહીં બની શકે. આઈએમડીનું નવું અપડેટ, ગુજરાતના 15 જિલ્લાઓમાં ચોમાસા પહેલા ભારે વરસાદની ચેતવણી. શુભેન્દુ અધિકારીએ કહ્યું, પશ્ચિમ બંગાળમાં ભાજપનું પ્રતિનિધિ મંડળ બાંગ્લાદેશની મુલાકાત લેશે. ગુજરાતમાં છેલ્લા 2 દાયકામાં 50 વર્ષથી ઓછી ઉંમરના લોકોને મોઢાના કેન્સરમાં 29%નો વધારો. વિસાવદરનો ગઢ જીતવા આમ આદમી પાર્ટી મેદાને, અરવિંદ કેજરીવાલે ભાજપ અને કોંગ્રેસને લીધા આડે હાથરે. અયોધ્યામાં યોગી આદિત્યનાથે શરાબ અને માંસની દુકાનોને માત્ર 7 દિવસમાં હટાવવાનું અલ્ટિમેટ આપ્યું. કેનેડામાં શીખ સંગઠનોની ભારત વિરોધી લડત, G7 સમિટમાં મોદીનું આમંત્રણ અટકાવવાની માંગ. દેશમાં કોરોનાના કેસ 2700ને પાર, 24 કલાકમાં 7ના મૃત્યુ, ગુજરાતમાં 265 કેસ એક્ટિવ. શિક્ષકો માટે 5 જૂનથી શરૂ થનારી જિલ્લા પસંદગીની પ્રક્રિયા સ્થગિત કરવામાં આવી. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનું શક્તિ પ્રદર્શન, ભાજપને હરાવવા આમ આદમી પાર્ટી મેદાને ઉતરી.
અમેરિકામાંથી 5,30,000 શરણાર્થીઓને દેશ નિકાલા કરવા સુપ્રીમ કોર્ટની મંજૂરી. સુરતના વરાછા પોલીસ સ્ટેશનના લોકઅપના સળિયાના ગેપમાંથી નીકળીને આરોપી ફરાર થઈ ગયો. મહારાષ્ટ્રમાં ફડણવીસ સરકારનો મોટો ગોટાળો, લાડલી બહેન યોજનામાં 2200થી વધુ લાભાર્થીઓ સરકારી કર્મચારીઓ નીકળ્યા. જેપી નડ્ડાએ કહ્યું, ભારતમાં 2029માં 33% મહિલાઓ સાંસદો હશે. આરટીઈ હેઠળ એડમિશન પ્રક્રિયામાં બે રાઉન્ડ બાદ પણ 9,000થી વધુ બેઠકો ખાલી. ભારતના કુલ દૂધ ઉત્પાદનમાં ગુજરાતનો ફાળો 7.5%, દર વર્ષે 9.26%ના દરે વધારો. રાજકોટમાં કોરોનાનું લોકલ સંક્રમણ વધ્યું, દર 3 કલાકે એક નવો પોઝિટિવ કેસ. કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણીની પોસ્ટથી ખળભળાટ, કહ્યું, મારું નહીં તો રાહુલ ગાંધીનું તો માનો. કેજરીવાલે ગુજરાતમાં આવીને ભાજપને કહ્યું, ગોપાલ ઇટાલિયાને ખરીદીને બતાવો, હું રાજકારણ છોડી દઈશ. પીએમ મોદી સરકારના સ્વદેશી અભિયાનને મળ્યો સંઘનો સહારો, 2047 સુધીમાં આત્મનિર્ભર બનવાનું ભારતનું લક્ષ્ય. કડી પેટા ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ જામશે. આમ આદમી પાર્ટી તરફથી જગદીશ ચાવડા ચૂંટણી લડશે. 24 કલાકમાં કોરોનાનો રાફડો ફાટ્યો, ગુજરાતમાં 68 નવા કેસ નોંધાયા. ઇન્ડોનેશિયાનું સૌથી મોટું ઇસ્લામિક સંગઠન ભારતને સમર્થન આપશે, ભારત સાથે મળીને આતંકવાદ સામે લડશે. સંજય રાવતે કહ્યું, પહેલગામ હુમલાના છ આતંકવાદીઓ ટૂંક સમયમાં બીજેપીમાં જોડાશે. ગુજરાતમાં પંચાયત ચૂંટણી માટે 22 જૂને મતદાન થશે. 27% ઓબીસી અનામત લાગુ કરવામાં આવશે. આરએસએસના નેતા મોહન ભાગવતે કહ્યું, હિન્દુ સમાજે હવે જાગૃત થવું પડશે. પેટાચૂંટણીમાં વાઘેલાની એન્ટ્રી, કડી અને વિસાવદર બેઠક પરથી પોતાના ઉમેદવાર ઉતારશે. ગાઝામાં યુદ્ધનો અંત આવશે, ઇઝરાયેલે અમેરિકાના યુદ્ધ વિરામ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો. ભારતે અમેરિકામાં સૌથી વધુ આઈફોનના નિકાસ કરવામાં ચીનને પાછળ છોડી દીધું. ફ્રાન્સના આરોગ્ય મંત્રીની મોટી જાહેરાત, જાહેરમાં ધૂમ્રપાન કરશો તો લાગશે 13,000 રૂપિયાનો દંડ. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું, રાહુલ ગાંધી પીએમ હોત તો પીઓકે પાછું મેળવી લીધું હોત. પટનામાં પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી આપનાર સખાની ધરપકડ. ગુજરાતમાં ઓલિમ્પિક માટે સરકારનું મોટું પગલું, હર્ષ સંઘવી પ્રતિનિધિ મંડળ લઈને લંડન જશે.
વિસાવદરમાં પાટીદારોના જંગની શક્યતા, ભાજપે મેદાન મારવા ચાર મોટા નેતાને જવાબદારી સોંપી. ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકાની અદાલતે આપ્યો મોટો ઝટકો, ટેરિફ પર લગાવ્યો પ્રતિબંધ. મંત્રી બસુ ખાબડને સચિવાલયમાં નો એન્ટ્રી, ભ્રષ્ટાચારનો આરોપ છતાંય ગુજરાત સરકાર મૌન. દુકાનદારોનો મોટો નિર્ણય, 1 જૂનથી ગુજરાતમાં રાશનની દુકાનો પર નહીં મળે અનાજ. ગુજરાતમાં ફરી એકવાર કોરોનાના કેસમાં ચિંતાજનક વધારો, એક જ દિવસમાં કોરોના વાયરસના 81 કેસ નોંધાયા. પશ્ચિમ બંગાળની મુલાકાત દરમિયાન પીએમ મોદીએ કહ્યું, મમતા સરકાર ગુંડાઓને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. બાંગ્લાદેશમાં યુનુસ સરકારના વિરોધમાં હજારો લોકો રસ્તા પર. ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ કરનારાઓ હવે નહીં બચે, સરકાર આર્મી મેદાનમાં ઉતારશે. મમતા બેનર્જીએ પીએમ મોદીને કહ્યું, હિંમત હોય તો ઓપરેશન બંગાળ શરૂ કરો. મહારાષ્ટ્રમાં સ્થાનિક ચૂંટણીમાં આમને સામને થઈ શકે છે દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર. રાજામૌલીના 1000 કરોડના બજેટની ફિલ્મમાં કામ કરવા નાના પાટેકરે કર્યો ઇનકાર. પશ્ચિમ બંગાળમાં પીએમ મોદી બોલ્યા, કેન્દ્રની અનેક યોજનાઓ અહીંની નિર્મમ સરકાર લાગુ થવા દેતી નથી. ભ્રષ્ટાચારને રોકવા આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ પીએમ મોદીને 500 રૂપિયાની નોટ બંધ કરવા કરી અપીલ. પીએમ મોદીએ કહ્યું, ઓપરેશન સિંદૂર હજે ખતમ થયું નથી, ત્રણ વખત ઘરમાં ઘૂસીને માર્યા છે. સીએમ મોહન યાદવે કહ્યું, મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેન યોજનામાં મહિલાઓને દર મહિને 3000 રૂપિયા આપશે. વિસાવદરમાં કેજરીવાલનો કમબેક, ભાજપના ગઢમાં આપનો પાવર શો. મમતા બેનર્જીનો પીએમ મોદીને પડકાર, બંગાળ વિરોધ નિવેદનબાજી યોગ્ય નથી. વડાપ્રધાન મોદીએ કહ્યું, ટીએમસી સરકારે તેમના શાસનકાળ દરમિયાન હજારો શિક્ષકોનું ભવિષ્ય બગાડ્યું અને તેમના પરિવારોનો નાશ કર્યો.